Hello my dear students, welcome back to Aryan classes. Aryan ક્લાસીસમાં તમારું દિલથી હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થીઓ, આજે આપણે મોસ્ટ આઈએમપી વિભાગ ડીનું સોલ્યુશન કરવાના છીએ અને આ વિભાગ મેં તમને આગળ મારું પ્રશ્નપત્ર બતાવ્યું છે અને એ પ્રશ્નપત્રમાંથી આજે આપણે વિભાગ ડીનું સોલ્યુશન જોવાના છીએ. જો વિદ્યાર્થીઓ, હવે તમારી એક્ઝામના 2 દિવસ બાકી છે, હજુ તમે પેપર સેટ પરચેઝ નથી કર્યો તો તમને અહીંયા નંબર આપેલો છે, આ નંબર ઉપર તમે સંપર્ક કરી શકો છો અને Aryan classes એપ્લિકેશન ડાઉનલોડ કરી અને તમે 6 પ્રશ્નપત્રનો પેપર સેટ પરચેઝ કરી અને ભણી શકો છો. મેં વિડીયો સોલ્યુશન સાથે આ પેપર સેટ અપલોડ કરેલો છે અને પ્રાઇઝ માત્ર ને માત્ર 69 રૂપિયા છે. તો રાહ કોની જોવો છો? ફટાફટ તમે પેપર સેટ લઈ અને ભણી શકો છો. ઘણા બધા વિદ્યાર્થીઓ જોઈન થયા છે, તમે પણ જોઈન થઈ શકો છો. મારા વાલા વિદ્યાર્થીઓ જેને પેપર સેટ ખરીદ્યો છે એમને હું દિલથી કહું છું કે એ લોકોએ જો સારી એવી તૈયારી, વ્યવસ્થિત મારા પ્લાનિંગ પ્રમાણે તૈયારી કરી હોય તો એમને 100માંથી 100 માર્ક્સ આવે, 100માંથી 99, 95, 90 પ્લસ માર્ક્સ તો દરેકે દરેક વિદ્યાર્થીને આવવા જ જોઈએ અને બેઠે બેઠા પ્રશ્નો તમને પેપર સેટની અંદર જોવા મળી જશે. ચાલો શરૂઆત કરીશું વિભાગ ડીમાં. પહેલો પ્રશ્ન તમને ખબર છે વિભાગ ડીમાં આપણો પૂછાય છે. તો વિભાગ ડીનો જે પહેલો ક્વેશ્ચન છે મેં તમને આગળ પેપર સેટ બતાવી દીધો છે અને હવે એનું સોલ્યુશન કરાવું છું, કારણ કે એનું વિભાગ ડીનું સોલ્યુશન હું તમને પીડીએફ થ્રુ ના ભણાવી શકું એટલા માટે પેપર પેનથી હું તમને ભણાવું છું. ચલો હવે સત્યતા કોષ્ટકની રીતનો ઉપયોગ કરી નીચેના વિધાન માટેના રૂપનો પ્રકાર નક્કી કરો. આવો પહેલો પ્રશ્ન પૂછાય છે, રૂપનો આપણે પ્રકાર નક્કી કરવાનો છે, રાઈટ? તો હવે રૂપનો પ્રકાર નક્કી કરવા માટે સૌથી પહેલાં આપણે શું કરવું પડે? તો સૌથી પહેલાં આપણે સત્યતા કોષ્ટક બનાવવું પડે. હવે સત્યતા કોષ્ટક કેવી રીતે બનાવશો તમે લોકો? તો સત્યતા કોષ્ટક મેં અહીંયા બનાવીને રાખ્યું છે, હું તમને સમજાવી દઉં છું. સૌથી પહેલાં આ આખે આખું વિધાનનું રૂપ છે, તો આમાંથી તમારે શું કરવાનું? તો આમાંથી તમારે સૌથી પહેલાં સાદા વિધાનોની સંખ્યા જોવાની. તો એક આ પી છે અને આ ક્યુ છે. આ પી અને ક્યુ, અહીંયા પણ આ પી અને ક્યુ આ બંને સાદા વિધાનો છે. તો મતલબ ભલે આખું રૂપ છે, રૂપની અંદર ગમે એટલા વિધાનો આપેલા હોય પણ આપણે પી અને ક્યુ એક વખત જ લેવાનું, ભલે બીજી વખત, ત્રીજી, ચોથી વખત, ગમે એટલી વખત હોય તો પણ. તો ચલો એક વખત પી અને એક વખત ક્યુ, આ સાદા વિધાનો આપણે લઈ લીધા, રાઈટ? તો કે ઓકે, સાદા વિધાનો લઈ લીધા. હવે તમે આ આખે આખું વિધાન ચેક કરો, આની અંદર તમને એકમુખી કારક કયું છે? નિષેધ છે. તો નિષેધ આવતું હોય તો નિષેધનો સ્તંભ પહેલાં લઈ લો. તો અહીંયા નિષેધ ક્યુ છે, તો નિષેધ ક્યુનો સ્તંભ આપણે પહેલાં લઈ લીધો છે. ઓકે, તો કે ઓકે. ચલો પછી હવે તમે ચેક કરો, હવે અહીંયા એવું કયું કારક છે? તો અહીં તમે જોઈ શકો છો અહીંયા શરતી કારક છે, તો શરતી કારકનો એક સ્તંભ લઈ લો. ચલો એ પતી ગયું. પછી અહીંયા જો પી સમુચય નિષેધ ક્યુ, આ એક સ્તંભ આવી જશે, તો પી સમુચય નિષેધ ક્યુ એનો એક સ્તંભ આપણે લઈ લીધો. હવે શું કરવાનું? હવે કોઈ કારક બાકી રહ્યું છે? ના, જો નિષેધ આવી ગયું, પછી શરતી આવી ગયું અને સમુચય પણ આવી ગયું, પણ હવે ઓનલી ફોર વિકલ્પન બાકી છે. તો વિકલ્પન તો આ ભાગને લાગુ પડે ને આ ભાગને લાગુ પડે છે, તો આ વિકલ્પનવાળો આખે આખો એક સ્તંભ આવી જશે, જે અહીંયા છઠ્ઠા નંબરમાં મેં લખેલું છે, રાઈટ? ચલો હવે સ્તંભની ગોઠવણી થઈ ગઈ.
સ્તંભની અગર વિધાનો જે છે એની ગોઠવણી આપણે કરી દીધી છે. હવે આપણે પીની અંદર ટીએફની ગોઠવણી કરીશું. તો પીની અંદર પહેલું વિધાન હોય એમાં તો આપણને ખ્યાલ જ હોવો જોઈએ કે જો ચાર હરોળ હોય, બે સાદા વિધાનો હોય, શું કીધું છે? બે સાદા વિધાનો હોય તો હરોળ કેટલી હોય? ચાર હોય. તો 1, 2, 3 અને 4 હરોળ, હરોળ એટલે આડી લાઈન, આડી લાઈન બનાવી દીધી. હા, હવે આ ચાર છે તો ચારના અડધા કરો તો બે થાય. તો પીની અંદર બે ટી અને બે એફ. પત્યું? હા, ચલો હવે ક્યુમાં આવો. ક્યુની અંદર શું કરીશું? ક્યુની આગળ કોણ છે? પી છે. હવે પીની અંદર તમે જુઓ કેટલા ટી છે, તો કે 2, 1 અને 2, બે ટી છે, તો બેના અડધા કરો તો એક થાય. તો એક ટી, એક એફ, એક ટી, એક એફ. ઓકે, ચાલો હવે ખાસ અહીં ધ્યાન આપશો. આટલું પી અને ક્યુમાં ટીએફની ગોઠવણી થઈ ગઈ. તો હવે અહીંયા નિષેધ ક્યુ શું છે? નિષેધ ક્યુ. તો ક્યુ ક્યાં છે? બીજા નંબરે. તો બીજા નંબરના આધારે આ ક્યુ નિષેધ ક્યુનો સ્તંભ આપણે ભરીશું. તો કે એ કેવી રીતે? તો નિષેધનો સત્યતા મૂલ્યનો નિયમ થાય કે ટી હોય એની સામે તમે એફ લખો અને એફ હોય એની સામે તમે ટી લખી દો. તો ચલો અહીંયા તમે જુઓ, આ ક્યુ છે, ક્યુની સામે અહીંયા ટી છે, તો ટીની સામે એફ લખો, મેં લખી દીધો છે. અહીંયા એફ છે તો સામે ટી લખો, લખી દીધો છે. અહીં ટી છે તો સામે એફ લખો, અહીં એફ છે તો સામે ટી લખો, કારણ કે નિયમ એવું કહે છે કે ટી હોય તો એફ ને એફ હોય તો ટી. ચલો આટલું થઈ ગયું. હવે શું કરીશું? બસ આ સ્તંભ ભરી દીધો. હવે આપણે નિષેધ ક્યુનો સ્તંભ કોના આધારે ભર્યો? તો કે બે નંબર, તો લખો બે નંબર. કારક કયું છે? નિષેધ, તો લખી દો નિષેધ. ચલો એટલું થઈ ગયું. હવે આવો પી શરતી ક્યુમાં. તો હવે શરતી સર્વોપરી કારક છે, તો શરતીનો નિયમ આપણે લગાડીશું. શરતીનો નિયમ શું થાય? તો કે ટીએફ હોય એની સામે જ એફ મૂકો, બાકી બધે ટી મૂકી દો. તો ટીએફ કઈ જગ્યાએ છે? હવે આ સ્તંભ ભરવા માટે આપણે જોશું કોને? તો કે પી અને ક્યુને આપણે જોઈશું. તો આ પી છે ને આ ક્યુ છે, એને ચેક કરો. તો પી અને ક્યુમાં ટીએફ જોવાનું છે. તો આ પી ક્યુમાં અહીં ટીટી છે, અહીં ટીએફ છે. તો આ જો ટીએફ હોય એની સામે એફ લખો, લખી દીધો. ટીએફ, ટીએફ નથી કોઈ જગ્યાએ, હવે ટીએફ નથી, બધે ટી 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 મૂકી દો, મૂકી દીધું છે. ચલો આટલું થઈ ગયું. હવે તમે જુઓ આપણે આ સ્તંભ કોના આધારે ભર્યો? તો કે પી અને ક્યુના આધારે. પી કયા નંબર છે? એક નંબર, તો લખો એક નંબર. ક્યુ કયા નંબરમાં છે? બે નંબર, તો લખી દો બે નંબર. કારક શરતી છે તો લખી દો શરતી. થઈ ગયું, આટલું કામ થાય. હા, હાલો 5 નંબરમાં આવો. ચલો હવે છે સર્વોપરી કારક કોણ છે? સમુચ્ચય. સમુચ્ચય પીને લાગુ પડે, નિષેધ ક્યુને લાગુ પડે. હવે આ સ્તંભ આપણે કોના આધારે ભરીશું? તો કે સમુચ્ચયના નિયમ પ્રમાણે અને પી અને નિષેધ ક્યુ ઉપરથી. તો પી પહેલા નંબરે, નિષેધ ક્યુ ત્રીજા નંબરે. આ બંનેને જોવાનું છે અને સમુચ્ચયનો નિયમ લગાડો. સમુચ્ચયનો સત્યતા મૂલ્યનો નિયમ શું થાય? તો કે ટી ટી હોય એની સામે ટી લખો, નહીં તો બીજે બધે એફ મૂકો. આ તમને સત્યતા કોષ્ટક બનાવતા નથી આવડતું એનું સૌથી મોટું કારણ છે તમને સત્યતા મૂલ્યના નિયમ આવડતા નથી, એટલે તો આ ટી એફની ગોઠવણી કરતા તમને આવડતું નથી. અમુક તો એવું ફાઇનલ કરીને જ બેઠા છે કે ચિંતા નહીં કરવાની, આપણને મજા આવે તો ટી મૂકવાનો અને આપણને ગમે તે એફ મૂકવાનો. એવું ના હોય મારા વાલાઓ, એમાં માર્ક્સે નહીં મળે. અમુકનો તો ટાર્ગેટ નક્કી કરીને જ ભાઈ બેઠો છે મારો, એવું જ કે નહીં બસ આપણને મજા આવે ને તો આપણે ટી મૂકવાનું, કારણ કે ખબર ના હોય, મૂલ્યના નિયમો યાદ ના રહેતા હોય, એટલે આ સૌથી મોટી તકલીફ છે. હવે હસવાની જરૂર નથી, મને ખબર છે તમે હસો છો. હા, ચાલો હવે પી અને નિષેધ ક્યુ. તો પી ક્યાં છે? આ રહ્યું. પી અને નિષેધ ક્યુમાં ટી ટી જુઓ તો અહીંયા ટી છે, અહીં એફ છે, અહીં ટી, અહીં ટી. આ રહ્યું જો ટી ટીની સામે ટી લખો તો આ રહ્યું ને, ટી ટીની સામે ટી મૂકી દીધું. પછી અહીં એફ છે ને અહીંયા એફ છે, અહીં એફ છે ને અહીં ટી છે, કોઈ જગ્યાએ ટી ટી નથી તો બધી જગ્યાએ એફ મૂકી દો. શું મૂકી દો? એફ મૂકી દો. ચાલો મૂકી દીધું, ઓકે. હવે પી કયા નંબરે? એક નંબર લખો, એક નંબર. નિષેધ ક્યુ, તો નિષેધ ક્યુ 3 નંબર લખો, 3 નંબર. કારક કયું છે? સમુચય, તો લખી દો સમુચય. ચલો આટલું થઈ ગયું. હવે શું કરીશું? છઠ્ઠા નંબરમાં આવો. હવે આ સ્તંભ ભરવો પડશે. હવે અહીંયા તમે જુઓ, સર્વોપરી કારક વિકલ્પન છે. વિકલ્પનનો સત્યતા મૂલ્યનો નિયમ શું થાય? તો કે એફ એફ હોય એની સામે એફ લખો, બાકી બધે ટી લખી દો. તો ચલો એફ એફ શોધશું. કઈ જગ્યાએ જોવાનું એફ એફને? પી શરતી ક્યુના સ્તંભ અને પી સમુચય નિષેધ ક્યુના સ્તંભ. પી શરતી ક્યુ આ રહ્યું અને પી સમુચય નિષેધ ક્યુ આ રહ્યું. તો હવે આ સ્તંભ તમે આ બંનેના સ્તંભ ચેક કરો, કઈ જગ્યાએ એફ એફ છે? તો અહીંયા ટી એફ છે, અહીંયા એફ ટી છે, અહીંયા ટી એફ છે, અહીંયા ટી એફ છે. કોઈ જગ્યાએ એફ એફ નથી. તો એફ એફ ના હોય તો એની સામે એફ આવે જ નહીં, તો બધે શું આવશે? ટી. તો લખી દો ટી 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 લખી દીધું. હવે પી શરતી ક્યુ 4 નંબર લખો, 4 નંબર. પછી પી સમુચય નિષેધ ક્યુ 5 નંબર લખો, 5 નંબર. અને કારક વિકલ્પન છે તો લખી દો વિકલ્પન. ચલો આટલું થઈ ગયું. હવે શું કરવાનું છે? વિધાન માટેના રૂપનો પ્રકારનો નિર્ણય લેવાનો છે કે આ વિધાન માટેનું રૂપ કયું છે, રાઈટ? ચલો ફટાફટ લઈ લઈશું એનો નિર્ણય, જે મેં અહીંયા લખેલું છે ને તમે અહીંયા ધ્યાન આપશો. હા, તો અહીંયા જે ટી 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 છે તો અહીંયા વિધાન માટેના રૂપના બધા સ્થાનાપતિ નિદર્શનો કેવા છે? સત્ય. કેવા છે? સત્ય. સત્ય હોય તો એને તદેવાર્થક કહેવાય. જો વિધાન માટેના રૂપના તમામ સ્થાનાપતિ નિદર્શનો સત્ય હોય, ટી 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 હોય તો એને તદેવાર્થક કહેવાય. જો બધા એફ એફ હોય તો સ્વવ્યાઘાતી કહેવાય. કેટલાક સત્ય અને કેટલાક અસત્ય હોય તો એને પરાયત કહેવાય. ઓકે, તો મેં અહીંયા વિધાન માટેના રૂપનો નિર્ણય લખેલો છે, તમે જોઈ શકો છો. ઉપરના સત્યતા કોષ્ટકમાં જોતા જણાવશે કે વિધાન માટેના આપેલા રૂપની રજૂઆત આ રૂપ છે એની આ આખે આખા રૂપની રજૂઆત કયા નંબરમાં થઈ છે? છઠ્ઠા નંબરના સ્તંભમાં. તો લખો, આપેલા રૂપની રજૂઆત સ્તંભ નંબર 6માં થયેલી છે. આ સ્તંભની બધી હરોળમાં જો આ સ્તંભ છે એની બધી હરોળ આડી લાઈન જો ટી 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 બધી હરોળમાં શું છે? ટી જ છે. આનો અર્થ એ છે કે વિધાન માટેના આ રૂપના તમામ સ્થાનાપતિ નિદર્શનો કેવા છે? સત્ય છે. તેથી એમ સ્પષ્ટ થાય છે કે આ વિધાન માટેનું કયું રૂપ છે? તો કે તદેવાર્થક રૂપ છે. કયું રૂપ છે? તદેવાર્થક રૂપ છે. બધા ટીટી હોય તો તદેવાર્થક લખવાનું, બધા એફ એફ હોય તો સવ્યઘાતી, કેટલાક સત્ય કેટલાક અસત્ય, મતલબ કેટલાક ટી હોય ને કેટલાક એફ હોય તો એને પરાયત કહી દઈશું. ઓકે, ચલો આગળ જઈએ નીચેના પ્રશ્ન ઉપર. ચાલો ત્યાંથી આગળ વધીએ તો આગળના પ્રશ્નમાં આપણને ખબર છે કે સત્યતા કોષ્ટકની પ્રત્યક્ષ રીતનો ઉપયોગ કરીને નીચેની દલીલનું પ્રામાણ્ય નક્કી કરો. તો આપણે આ દલીલનું પ્રામાણ્ય નક્કી કરશું. તમે અહીં જોઈ શકો છો પી વિકલ્પન ક્યુ નિષેધ પી સમુચય નિષેધ ક્યુ. હવે તમે એ ધ્યાન આપશો, જો અહીંયા એક જ વિધાન છે એટલે સમુચયથી જોડવાની જરૂર નથી અને અહીંયા તેથી કરીને એક જ વિધાન છે તો આને સમુચયથી નથી જોડવાનું, સીધું આનું સત્યતા કોષ્ટક બનાવો અને સીધું દલીલનું પ્રામાણ્ય નક્કી કરો. ઓકે, તો શરૂઆત કરીશું આપણે. ચલો વિદ્યાર્થીઓ શરૂઆત કરીશું. હવે તમે આગળ મેં તમને દલીલનું રૂપ બતાવી દીધું છે અને હવે શું કરવાનું છે, એનું સત્યતા કોષ્ટક બનાવી અને તેનું પ્રામાણ્યનો નિર્ણય કરવાનો છે. તો જો અહીંયા છે આ પી વિકલ્પન ક્યુ, પછી નિષેધ પી સમુચય નિષેધ ક્યુ. તો આમાં સાદા વિધાનો કેટલા છે? તો સાદા વિધાન એક પી અને ક્યુ છે, તો આપણે અહીં લઈશું પી અને ક્યુ. બીજું વિદ્યાર્થીઓ, જ્યારે આ દલીલવાળું જે તમે સત્યતા કોષ્ટક બનાવો તો એમાં હંમેશા તમારે ધ્યાન રાખવાનું છે કે અહીંયા તમે જે વિધાનો મૂકશો એ અચલો, એટલે એની અહીંયા તમે જે ગોઠવણી કરો છો વિધાનોની તો એને હંમેશા તમારે અહીંયા અચલ દલીલની અંદર અચલો આવશે એટલે તમારે અહીંયા કેપિટલ અક્ષરોનો ઉપયોગ કરવાનો છે. આગળ જે રૂપનો પ્રકારનો નિર્ણય હતો તદેવાર્થક સ્વવ્યાઘાતી, તો એમાં તમે પરિવર્તીનો ઉપયોગ કરશો. સમજી ગયા? આ વસ્તુનું ખાસ ધ્યાન રાખવું તો તમારો એક એક માર્ક્સ કટ થશે નહીં. આવું તો હું તમને આગળ સમજાવતી જ જાઉં છું. ચલો હવે પી અને ક્યુ સાદા વિધાન બે છે તો પી અને ક્યુનો સ્તંભ લઈ લો. ચલો એ પતી ગયું. હવે નિષેધ હોય તો પહેલાં નિષેધને લઈ લેવાનું. તો જો અહીંયા નિષેધ પી છે ને અહીંયા નિષેધ ક્યુ છે તો એક નિષેધ પી લઈ લો, એક નિષેધ ક્યુ લઈ લો. ચલો એટલું થઈ ગયું. હવે જો અહીંયા એક બીજું કારક કયું છે તો કે વિકલ્પન છે, તો પી વિકલ્પન ક્યુ એ આધાર વિધાન છે, તો આખે આખું આધાર વિધાનનો સ્તંભ આવી જશે એક. પછી અહીંયા છે ત્રણ ટપકા કરી અને ફલિત વિધાન, તો એક સ્તંભ આવશે ફલિત વિધાનનો, જે આખે આખું વિધાન છે એને અહીંયા લખી દઈશું. ચલો આ દલીલ અહીંયા મૂકી દીધી છે. હવે શું કરીશું? તો હવે આપણે જેમ ગોઠવણી કરીએ છીએ ટીએફની એવી રીતે ગોઠવણી કરીશું. તો પીની અંદર ટીએફની ગોઠવણી. હવે પી અને ક્યુ બે સાદા વિધાનો છે, બે સાદા વિધાનો હરોળ કેટલી આવે? 4 આવે. તો જો 1 2 3 અને 4 હરોળ બનાવી દીધી, તો કે હા બનાવી દીધી છે.
હવે પીની અંદર તમે જોઈ શકો છો, આપણે ટીએફની ગોઠવણી કરવા માટે આગળની લાઈન જુઓ કેટલી છે, આગળની હરોળ 4 છે, 4ના અડધા કરો તો 2 થાય, તો 2 ટી અને 2 એફ. ચલો પછી ક્યુ છે, તો ક્યુની અંદર ટીએફની ગોઠવણી કરવા ક્યુની આગળ કોણ છે? પી. પીમાં ટી કેટલા છે? 2, તો 2ના અડધા કરો 1 થાય, 1 ટી 1 એફ 1 ટી 1 એફ, આટલું થઈ ગયું. હવે પીનો સ્તંભ ભરવો છે, તો પીનો સ્તંભ ક્યાંથી ભરીશું? અહીંયા નિષેધ પી છે તો પીનો નિષેધ કરેલો છે, પી અહીંયા છે. હવે પી ઉપરથી પીનો નિષેધ કરો અને આ સ્તંભ ભરો. ઓકે, તો ચલો અહીંયા લખી દઈશું ટી હોય તો એફ, એફ હોય તો ટી. આવો નિયમ કોનો છે? નિષેધનો. તો હવે પીમાં ટી છે, ટીની સામે નિષેધ પીમાં શું થાય? એફ થાય. ટી હોય તો એફ, એફ હોય તો ટી, એફ હોય તો ટી. નિયમ એવું કહે છે ટીની સામે એફ લખો અને એફની સામે ટી લખો. તો અહીંયા પીની લાઇનમાં જે જે હોય એ જોઈ લેવાનું, સામે નિષેધ પીમાં જે થતું હોય એ લખી દેવાનું. ટી હોય તો એફ લખો, ટી હોય તો એફ, એફ હોય તો ટી ને એફ હોય તો ટી, જે હોય એ તમારે બદલવાનું નિયમ પ્રમાણે. ચલો પછી નિષેધ ક્યુ. બીજો આ જે સ્તંભ ભર્યો તમે આ ત્રીજા નંબરનો, કોના આધારે ભર્યો? તો કે પીના આધારે. પી કયા નંબરે? 1 નંબર, તો લખો 1 નંબર. અને અહીંયા કારક નિષેધ છે તો લખી દો નિષેધ. ઓકે, ચલો હવે 4 નંબરમાં આવશું. ક્યુનો નિષેધ કરો, તો ક્યુ ક્યાં છે? આદિ 2 નંબર, તો આ 2 નંબરમાં ક્યુ છે એનો નિષેધ કરશું. તો નિષેધનો નિયમ શું છે? ટી હોય એની સામે એફ લખો, એફ હોય તો ટી લખો, ટી હોય તો એફ ને એફ હોય તો ટી લખી દીધું. હવે તમે નિષેધ ક્યુનો સ્તંભ કોના આધારે ભર્યો? તો કે ક્યુના આધારે. આ રહ્યું ક્યુ કયા નંબરે? 2 નંબર, તો અહીં લખી દો 2 નંબર. કારક કયું છે? નિષેધ, તો લખી દો નિષેધ. હાલો એટલું થઈ ગયું. હવે અહીંયા આવો, પી વિકલ્પન ક્યુ. આ સ્તંભ કોના આધારે ભરશો? પી અને ક્યુના આધારે. તો આ રહ્યું પી અને આ રહ્યું ક્યુ. નિયમ કોનો લગાડશો? વિકલ્પનનો. વિકલ્પનો સત્યતા મૂલ્યનો નિયમ શું થાય? તો વિકલ્પનનો નિયમ છે એફ એફ હોય તો એની સામે એફ લખી દો. શું લખ્યું છે? એફ એફ હોય તો એફ. ચલો એફ એફ શોધીશું. એફ એફ કોની અંદર જોવાનું? તો પી અને ક્યુની અંદર એફ એફ જુઓ, તો પી અને ક્યુ અહીંયા ટી ટી છે, અહીંયા ટી એફ છે, અહીંયા એફ ટી છે ને અહીંયા એફ એફ છે. આ રહ્યું જુઓ એફ એફ, એફ એફ હોય એની સામે એફ લખી દો. લખી દીધું? હા લખી દીધું. બીજી કોઈ જગ્યાએ એફ એફ નથી તો બધી જગ્યાએ ટી ટી અને ટી મૂકી દીધું. તો કે હા મૂકી દીધું. હવે શું કરીશું? કંઈ નહીં, આ પી અને ક્યુ, તો પી કયા નંબરે? 1 નંબર લખો, 1 નંબર. ક્યુ 2 નંબર છે તો 2 નંબર. કારક વિકલ્પન, તો અહીંયા લખી દો વિકલ્પન. ચાલો એટલું થઈ ગયું. હા થઈ ગયું. હવે છઠ્ઠા નંબરમાં આવો. અહીંયા સ્તંભ ભરવાનો છે, કોના આધારે ભરીશું? તો કે નિષેધ પીના આધારે, નિષેધ ક્યુના આધારે. નિષેધ પી 3 નંબર અને નિષેધ ક્યુ 4 નંબર છે. હા, કારક સમુચય, સમુચયનો સત્યતા મૂલ્યનો નિયમ થશે ટીટી હોય એની સામે જ ટી મૂકો, બાકી બધે એફ મૂકી દો, રાઈટ? તો કે ઓકે. હવે ટીટી જુઓ, કઈ જગ્યાએ ટીટી છે? તો જો નિષેધ પી નિષેધ ક્યુમાં તમે જો અહીં એફ એફ છે, અહીં એફ ટી છે, અહીં ટી એફ છે અને અહીં ટીટી છે. આ રહ્યું જો ટીટી, તો ટીટી હોય એની સામે જ ટી મૂકો, બાકી બધે એફ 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 મૂકી દો, કારણ કે કોઈ જગ્યાએ બીજે ટીટી દેખાતું નથી. હાલો આટલું થઈ ગયું. તો કે હા બેન આટલું થઈ ગયું. હવે શું કરીશું? દલીલના પ્રમાણેનો આપણે નિર્ણય કરીશું.
ચાલો, દલીલના પ્રામાણ્યનો નિર્ણય કરવા માટે શું કરવાનું? તો સૌથી પહેલાં તમારે ચેક કરવાનું કોને? આધાર વિધાન, આ લાઈન અને આ લાઈન, આધાર વિધાનની લાઈન અને ફલિત વિધાનની લાઈનને ચેક કરો. કઈ જગ્યાએ તમને ટીએફ દેખાય છે? ટીએફ શોધો. પહેલાં શું જોશો? ટીએફ શોધો. તો છે કોઈ જગ્યાએ ટીએફ? તો જો હા, આ રહ્યું આધાર વિધાન સત્ય, ફલિત વિધાન અસત્ય, મતલબ ટીએફ અહીંયા છે, ટીએફ અહીંયા છે અને ટીએફ અહીંયા છે. પહેલાં ટીએફ જોવાનું, ટીએફ મળી જાય તો દલીલને અપ્રમાણભૂત કહી દેવાનું, પણ ટીએફ ના મળે તો જ પછી ટીટી જોવાનું અને ટીટી મળી જાય તો પછી પ્રમાણભૂત કહેવાનું. ખબર પડી? તો આ દલીલ કેવી છે? અપ્રમાણભૂત. કેમ? કારણ કે જો આધાર વિધાન સત્ય, ફલિત વિધાન અસત્ય, આધાર વિધાન સત્ય, ફલિત વિધાન અસત્ય, ત્રણ વખત આધાર વિધાન સત્ય, ફલિત વિધાન અસત્ય બને છે, તેથી દલીલ કેવી બને છે? અપ્રમાણભૂત. પણ વ્યવસ્થિત લખવું પડશે ને, તો કેવી રીતે લખશો? જુઓ, અહીંયા મેં લખેલું છે, પણ તમે ધ્યાન આપો. દલીલના પ્રામાણ્યનો નિર્ણય. ઉપરના સત્યતા કોષ્ટકમાં કુલ કેટલા સ્તંભ છે? 6. આમાં જોઈને જ લખવાનું છે મારા વાલાઓ, કોઈ જગ્યાએ તમારે ડાફેડા મારવાની જરૂર નથી. તમે સત્યતા કોષ્ટક જે બનાવ્યું છે એને જોઈને તો નિર્ણય લખવાનો છે. સ્તંભ કેટલા છે? 6. એમાં 5 નંબરમાં આધાર વિધાન, 6 નંબરમાં ફલિત વિધાન છે. અને આધાર વિધાનમાં તમે જુઓ, હરોળ નંબર 1, 2 અને 3માં આધાર વિધાન સત્ય અને ફલિત વિધાન અસત્ય બને છે, તેથી આ દલીલ અપ્રમાણભૂત બને છે. જો મેં અહીંયા લખેલું છે, ઉપરના સત્યતા કોષ્ટકમાં કુલ 6 સ્તંભની રચના થઈ છે, વાંધો નહીં. જેમાં સ્તંભ નંબર 5માં ઓકે આધાર વિધાન અને સ્તંભ નંબર 6માં ફલિત વિધાન છે. અમે પણ ક્યાં ના પાડી છે જ ને, એટલે તો લખ્યું છે. હા, તો પછી સત્યતા કોષ્ટકની કુલ 4 હરોળમાંથી, મને ખબર છે કે 4 હરોળ છે, તો લખને પણ કુલ 4 હરોળમાંથી હરોળ નંબર 1, 2 અને 3માં કીધું, પહેલી, બીજી અને ત્રીજીમાં આધાર વિધાન કેવું છે? સત્ય છે. પરંતુ એ જ હરોળમાં બધા ફલિત વિધાન કેવા છે? અસત્ય છે. આથી દલીલ કેવી બને છે? તો કે આથી દલીલ અપ્રમાણભૂત બને છે. રાઈટ? આવડે લખતા? ખબર પડી? ઓકે, આગળ જાઉં. ચાલો.